Gujarati ભડાકાની શરૂઆત થઈ હતી, મારો મિત્ર છે ભરત આહિર, પ્રેમ છે, આ છે જ, હા છે જ હજી.
છે છે ને હજી? શ્યોર? ઓકે.
કોઈ પણ જગ્યાએ પાણીમાં ચોવીસ કલાક ને ઝાડવામાં ચોવીસ કલાક, એ તો બહુ અઘરા લાગ્યા હતા મને.
ખરેખર ચોવીસ કલાક રહ્યા હતા?
યસ, ચોવીસ કલાક. ઘેરના રિએક્શન એવી રીતે, ગાંડી નો થઈ ગયો હો, આવી જગ્યા ઉપર જવાય, એ ભૂતને થતું એવી જગ્યા ઉપર, તો એ તો બહુ અઘરો મને લાગ્યો હતો.
ગુજરાતી ભડાકાનું ભવિષ્ય, ભવિષ્યમાં વિડીયો આવવાના છે.
હમ
વાત આવી છે ને તો વાતમાં પાર્ટનરનું નામ આવ્યું છે, તો એના ઉપરથી મને કંઈક એંધાણ દેખાય છે કે કદાચ તમારે પાર્ટનરમાં થોડુંક બહુ ઓછું જામતું હોય એવું દેખાઈ રહ્યું છે.
હમ
કેમ કે <laughs> કેમ કે દર્શક મિત્રોને ખ્યાલ હશે કે એમનું એક પાર્ટનરમાં પણ ચેનલ હતું જે, સોરી,
પાર્ટનરના ધંધા એવા જ હોય. હમ છે, હતો નહીં, છે છે હજી આપણી પાસે.
એ ચેનલ છે, ચેનલનું નામ ગુજરાતી ભડાકા, જેને ખરેખર ગુજરાતમાં જબરજસ્ત આવતા વેત ભડાકા કર્યા છે. એના ઉપર આપણે આવ્યા છીએ, પણ ક્યાંક ને ક્યાંક એ પાર્ટનરનો ધંધો તમને હદતો ન હોય એવું લાગે છે.
હમ એવું એવું હોય. હું એકવાર સક્સેસ ના ગયો તો આ પ્રશ્ન તમે મને પહેલી વારે પૂછી શકતા હતા. ટેકનિકલ વિડીયો મારા ના આવેલા તો ત્યારે તમે મને કહી શકતા હતા.
પણ આ શું છે કે ટ્રેન્ડ અત્યારે છવાઈ રહ્યો છે, એ બાને થોડાક વ્યૂ અમારે આવી જાય.
હા, વ્યૂ છાપા એમ કયો ને, એવું કઈ ના, એ તો થોડુંક ખાટું મીઠું બધી જગ્યાએ થતું જ હોય. અને એક વારથી કંઈ બધું ડિસિઝન ના લઈ લેવાય. એક વાર થાય એનો મિનિંગ એમ નહીં કે દર વખતે આ જ થાય.
પણ એ એ ટોપિક ઉપર આપણે આવ્યા છીએ ને, તો એ ટોપિકને આપણે પહેલેથી સમજશું.
હમ
ગુજરાતી ભડાકા ચેનલની શરૂઆત કઈ રીતે થઈ એના ઉપર આપણે આવીએ.
હમ હમ ગુજરાતી ભડાકાની શરૂઆત થઈ હતી, મારો મિત્ર છે ભરત આહિર, પ્રેમ છે, આ છે જ, હા છે જ હજી.
છે છે ને હજી? શ્યોર? ઓકે,
એનો પ્રેમથી હું ભરતો કહું, હા ભાઈબંધ હોય એટલે કે નામ ના કહેવાય, એ મારું નામ બોલતો અલગ રીતે.
બરોબર છે.
એને હે ને આ એક્સપેરિમેન્ટ વિડીયો એક બનાવ્યો, ટૂંકમાં ચેલેન્જ ટાઈપનો વિડીયો બનાવ્યો એક, પછી એને અપલોડ કર્યો.
હમ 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 હમ
અપલોડ કરીને મેં તરત ફોન કર્યો, મેં કીધું આ શું કર્યું તે, આવા વિડીયો મૂકે?
<laughs>
મેં કીધું આવા વિડીયો મૂકવે તો મૂકી દે, હું બધું નહીં હાલી.
બરોબર.
અને હું કહું ને એટલે એ મારું ઘણું માને છે.
હમ હમ
એ કે હા એલા વાત તો સાચી છે, વિડીયોમાં કઈ દમ નથી એમ. હું વિડીયો એનાલિસિસ કરવાનો બહુ શોખ એમ. મેં કીધું એટલે આવા વિડીયો મેં કીધું ના મોકલે, મૂકવા જ કંઈક ઠાવકા મેલા.
હમ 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 હમ
તો પછી બીજે દી ફોન આવ્યો, એ કે આપણે બે ભેગા બનાવી, પાર્ટનરશીપમાં વિડીયો બનાવી, ચેલેન્જ વિડીયો ને એક્સપેરિમેન્ટ વિડીયો બનાવી.
હમ હમ હમ
મને મનમાં થોડીક ઓલી બીક તો લાગતી હતી, એટલે એમ બીક એટલે ઓલી બીક એમ ટૂંકમાં આટલા હાજે આપણે ચેનલ છે ઓલરેડી કિંગ ફાર્મિંગની, કેસુર કિંગ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, આટલું હાજુ માન માન હચવાતું હતું.
હમ
મેં કીધું આ નવું પાછું ક્યાં ચાલુ કરવું એમ, ટાઈમ ના દઈ શકી, કંઈ વાંધો નહીં, જી થાય થાય જવા દો ને.
હમ બરોબર.
તો પછી અમે બે આવ્યા, પછી નામ વિચાર્યું, મેં કીધું શું નામ રાખું? કંઈ વાંધો નહીં, ગુજરાતી ભડાકા રાખ. મેં ગુજરાતી, મેં કીધું તું ગુજરાતી ભડકો રાખજે નામ, એને ગુજરાતી ભડાકા કરી દીધું.
હમ <laughs>
કંઈ વાંધો નહીં, આવેલું હવે ગુજરાતી ઈ ઈ ચેનલનું નામ પેલા અમારે ગુજરાતી ભડકો રાખવાનો હતો.
ગુજરાતી ભડકો રાખો છે પછી.
હા, મેં કીધું ભડકો, ગુજરાતી ભડકો નામ રાખી દેજે. લોગોય બનાવી લીધો હતો મેં મારા ભાઈ પાસેથી, મેં કીધું ગુજરાતી ભડકો લખેલું, પછી એને ચેનલમાં ગુજરાતી ભડાકા જવા દીધું હતું.
<laughs> બરોબર. <laughs>
પછી મેં કીધું હાલ હવે આવી હાલ, બીજું હું હવે રિલેટેડ જ છે. એટલે ત્યાંથી પછી અમે ધીરે ધીરે હે ને અમે બે વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી. પેલો વિડીયો પાણીપુરીનો બનાવ્યો હતો.
બરોબર. પાણીપુરી ચેનલ જનરલી ચેલેન્જિંગ વિડીયો છે ને આવી રીતે જ ચાલુ થતા હોય છે.
હા, પાણીપુરી
મેં બહુ જોયા છે.
ના, સોરી, સ્ટિંગ વાળો ચેલેન્જ બનાવ્યો હતો પેલો. હા હા હા, ત્યાંથી, કારણ કે બજેટ કંઈ અમારું કંઈ આટલું નહોતું.
સ્ટિંગ વાળો ને, ટૂંકમાં ખાવા પીવાની વસ્તુનું આવે છે ત્યાંથી.
હા, આમ બે હાવ અમારી બેની શરૂઆત જ હતી, એટલે ત્યાંથી અમે શરૂઆત કરી હતી.
ઓકે, લો બજેટથી ચાલુ કરે.
લો બજેટ, એકદમ લો બજેટથી.
ગ્રેટ, બરોબર. ઘણા બધા
પછી અલગ અલગ અમે એમાં ચેલેન્જ વિડીયો, એમાં અમને મહેનત પડી છે, બહુ નેક્સ્ટ લેવલ મહેનત પડી છે, કારણ કે કોઈ પણ જગ્યાએ પાણીમાં ચોવીસ કલાક ને ઝાડવામાં ચોવીસ કલાક, એ તો બહુ અઘરા લાગ્યા હતા અમને.
ખરેખર ચોવીસ કલાક રહ્યા હતા.
યસ, ચોવીસ કલાક, કારણ કે ઘણા લોકોને એવું લાગતું હોય કે આ સાત આઠ કલાકનું શૂટિંગ કરીને વયા જતા હે, પણ એવું નથી. અમે ચોવીસ કલાક ત્યાં રહીને તો થોડોક કન્ટેન્ટ મગજમાં આવી જાય કે હવે આ કે આગળ નેક્સ્ટ કરવાનું છે.
હમ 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 હમ
એટલે ચોવીસ કલાક રહેતા. પેલો ચોવીસ કલાક વિડીયો અમે ખટારા મારી હતા, ફૂલ વાયરલ થયો હતો એ.
હમ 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 હમ
એને તો આખી ગ્રોથ જ આખી અલગ છે ગુજરાતી ભડાકાની,
બરોબર. કેમ કે ટૂંક સમયમાં એ ચેનલ છે ને બહુ બહુ સરસ રીતે ગ્રો થઈ ગઈ હતી.
બહુ બહુ વાયરલ થયું હતું. હા,
ચોવીસ કલાકનો વિડીયો તમે પ્લાન કરો છો ચેલેન્જનો, તો ટોપિક કોણ ચૂઝ ચૂઝ કરતું?
હમ હમ
તમે કરતા કે ભરતભાઈ કરતા?
બે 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 ડિસાઈડ કરી, બે ડિસાઈડ કરી કે આપણે આ કે આ ટોપિક ઉપર બનાવી.
બે ડિસાઈડ કરતા, બરોબર.
પછી થોડીક ચર્ચા કરી કે આમાં આ નથી કરવું, ઓલું નથી કરવું.
હમ
વળી પાછું એમ થાય કે ના, એ નથી કરવું, આ નથી કરવું. અમારે બેનું ડિસિઝન હોય, એમાં કોઈ સિંગલ ડિસિઝન ના હોય.
હમ ઓકે, તો પર્ટિક્યુલર સ્પોટ કઈ રીતે ડિસાઈડ થતું? એક ખૂબ જ જાણીતો વિડીયો છે, રાજકોટનું જે હન્ટેડ પેલેસ છે એનો વિડીયો બનાવેલો છે ભાઈ એ ચેલેન્જનો, તો અવધ પેલેસ, તો એના વિશે પોસિબલ હોય તો થોડીક વાત કરીએ.
અવધ પેલેસ. હા, અમે એક વિડીયો બનાવ્યો હતો, મોસ્ટ હન્ટેડ, એટલે કે મોસ્ટ ભૂતિયા જગ્યા છે. એમાં એવું હતું કે top ten haunted place, top five haunted place in Rajkot છે એક અવધ પ્લેસ કરીને.
હમ
મારો ભાઈ બને વિસવીડ કરીને, વિશાલ, એનું બહુ સારું, બહુ જૂનું યુટ્યુબર છે.
હમ
એ કે હાલ નહીં કે આપણે ત્યાં જતા કે હરિયા. મેં કીધું હાલ હાલ, એમાં શું છે?
હમ હમ હમ
કે અમે ત્યાં ગયા, એ કે મારી ચેનલ હાટુ વિડીયો બનાવવો હોય કે આજ હું કેસુર કિંગ હારે અહીંયા કે અહીંયા ગયો, પછી મૂકું ના મૂકું મારી મરજી.
હમ
મેં કઈ વાંધો નહીં હાલ.
હમ
કે અમે ત્યાં ગયા હન્ટેડ પ્લેસ, એટલે થોડુંક ઓલું તો આ બીક ને એવું તો લાગતું હતું, પણ આટલું બધું કંઈ ખાસ બીક નથી લાગતી.
હમ
અમે ત્યાં ગયા, વિડીયો શૂટ કરી આવ્યા. પછી એ કે મારે અપલોડ નથી કરવો, કે તું તારી ચેનલ હાટુ અપલોડ કરી નાખ.
હમ
હું હજી મારી આ વ્લોગની ચેનલ એમાં અપલોડ કરતો હતો જ, હજી અપલોડ કરી લીધો હતો, અનલિસ્ટેડમાં રાખ્યો હતો.
હમ અનલિસ્ટેડમાં તો ઓકે.
પછી મેં વિચાર્યું યાર આ તો ગુજરાતી ભડાકાનું કન્ટેન્ટ છે, એટલે મેં મારો મેઇન કન્ટેન્ટ હતો એને એમનો બ્રેક મારી દીધો.
હમ હમ
પછી મેં અમે વિચાર્યું વિચાર્યું કે હાલો ગુજરાતી ભડાકા હાટું આપણે આ કરી કે આપણે આવી જગ્યા ઉપર જઈએ.
હમ હમ હમ
મેં ઘેર વાત કરી, મેં કીધું અમે આવી રીતના ભૂતિયા બંગલામાં જવાના છે.
હમ
ઘેરના રિએક્શન એવી રીતે, ગાંડી નો થઈ ગયો હો, આવી જગ્યા ઉપર જવાય, એ ભૂતને થતું એવી જગ્યા ઉપર. મેં કીધું હા હા, એ તો ના જ જવા દે ને.
ઓબ્વિયસ છે, કોઈ ના જવા દે.
મેં કીધું એમાં કંઈ ના હોય. મેં કીધું આન પહેલા અમે ગયા હતા ત્યાં તો કંઈ નહોતું થયું. કે એ કે એનું કંઈ નક્કી ના હોય, તે દી એનો વાર ને એનો સમય ના હોય, હવે જ્યાં તે દી એનો સમય ને વાર હોય તો તમે શું કરી લેહો?
હમ
હા, ચોકડિયા ફરી જાય, શું ફરી જાય, કેમ આગળ આપણો કેમેરો ફરી ગયો.
ચોકડિયા ફરી જાય તો શું કરવાનું?
એ મેં આમાં ચોઘડિયા ફરી જાય શું વાર લાગે, તે મેં બહુ ધ્યાનમાં ના દીધું. પછી હું ભરતો ને વિશાલ, અમે ત્રણે ત્રણ જણે, વિશાલ અમારો કેમેરામેન ને અમારે બેને શૂટ કરવાનું હતું. અને ચાલુ રસ્તે મને વિશાલે બીવરાવી દીધો બહુ જ.
હમ હમ
એટલે કે હરિયા આપણે ગયા તા એ વાત સાચી છે, પણ તે દીનો સમય ના હોય, આજનો સમય હોય, અને આજ બરોબર બુધ કે ગુરુવાર હતો તે દી, આજ બરોબર બુધવાર હે ને આજ એનો દી હે.
હમ હમ હમ
અરે મેં કીધું આ તા ઘેર કીધું તું એ જ મને આ કહે હે.
હમ હમ
મેં કીધું સાચું કા નહીં હે ને? પછી તો બાપા મને જે બીક લાગી હે ને ત્યાં.
પણ એ એ પેલા તમને એવું હતું કે એ ઠીક છે જગ્યા છે, પણ એટલું બધું થોડું અહીંયા હોય ખરેખર.
હા હા,
પણ પછી તમને આ બધી વસ્તુનું મગજમાં બેહાડી દીધું.
આ બધું કીધું બધાએ, પછી હા બેહાડી દીધું. પછી તો મને બહુ બીક લાગે, અંદર બંગલામાં એન્ટ્રી જ ના મારું હું.
હમ
અવધ પ્લેસ ને બંગલો હે ને, જાઉં જ નહીં, પગ જ ના ઉપડે, ધ્રુજારી આવે કાયદેસર, તે નેગેટિવ એનર્જી તમને ફીલ થાય.
ધ્રુજા ધ્રુજારી આવી જાય એવું.
પછી એ લોકોએ મને બહુ જાજો મનાવ્યો, બાજુને કેફેમાં થોડુંક ટાઢું બાઢું પાયું હતું, ટાઢો પાડ્યો, પછી જીમ તેમ કરીને ત્યાં વિડીયો બનાવ્યો. એ તો બહુ અઘરો મને લાગ્યો હતો, થોડુંક આમ બીક તો લાગે છે.
રાતે કેટલા વાગે ત્યાં ગયા હતા?
એક વાગે
એક વાગે. અને કેટલા વાગે વિડીયો કમ્પ્લીટ થયો?
ના એક વાગે નહીં, અમે પૂગી ગયા હતા હા સાડા અગિયાર વાગ્યાના, પણ વિડીયો બનાવવાનું એક વાગે ચાલુ કર્યું હતું.
હમ
ત્યાંથી બધી ઓલું હિંમત જૂટવામાં વાર લાગી ગયો હતો. વિડીયો માની લો ને ચારક વાગે જ પૂરો થઈ ગયો હતો.
સવારે ચાર સાડા ચારની આસપાસ પૂરું.
હા, ચાર સાડા ચારની આસપાસ પૂરો થઈ ગયો.
ફ્રેન્ડ્સ, ટોપ ફાઇવ હન્ટેડ પ્લેસીસમાં જવું, ત્યાં વિડીયો બનાવો, એ નાની માના ઘર નથી, બહુ જ અઘરી વસ્તુ છે.
પ્લસમાં અમે છે ને કંઈ સેફ્ટીનું ધ્યાન નથી રાખતા યાર. કોઈ પણ જગ્યાએ જઈને આમ જંગલમાં કે જાય કે પાણીમાં જાય, કોઈ પણ જાતનું સેફ્ટીનું ધ્યાન નહીં.
હમ હમ
મને જો તરતા આવડતું જ નહોતું પેલી, પાણીથી મને બહુ બીક લાગે.
હમ હમ
એટલે ઓલું સેફ્ટી જેકેટ આવે ને, પાણીનું ચેલેન્જ કરાવતો ને, મેં કીધું એક આપણે લઈ લઈએ, એટલે પછી બહુ વાંધો ના આવે, કારણ કે એ પહેરીને તમે પાણીમાં જાઓ એટલે તમે ડૂબો નહીં.
હમ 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 એ પાણી ઊંડું કેટલું હતું એ પાણીવાળા વિડીયોમાં?
બહુ ઊંડું હતું, અમુક જગ્યાએ બહુ ઊંડું હતું, અમુક જગ્યાએ જો હું ઓલું સેફ્ટી જેકેટ ના પહેર્યું તો હું તો ડૂબી જ જાઉં.
એવું? હમ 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 તો દર્શક મિત્રોને આ વસ્તુ ખાસ આપણે એક એઝ અ ઇન્ફ્લુએન્સર તરીકે જણાવીએ કે આ રીતના જો વિડીયો બનાવો છો તો સેફટીને મોસ્ટ પ્રાયોરિટી આપવી જોઈએ.
મને તરતા નથી આવડતું. સેફ્ટીનું બહુ ધ્યાન રાખવું પડે.
આ લોકો શરૂઆતમાં નથી આવી, પણ હવેથી ધ્યાન આપતા હોય છે.
ના, હવે ધીરે ધીરે આમ સેફ્ટી બાજુ ઘણા આમ ઝૂકી ગયા છે, કારણ કે હું ત્યાં ખબર ના પડે. વિડીયો હું કોમ્પ્યુટરમાં બેઠો બેઠો હું એડિટ કરતો ને, વિડીયો એડિટ હું કરતો, ત્યાં ત્યાં એમ થાય કે ના યાર, આ થોડુંક સેફ્ટી આપણે રાખવી જોઈએ, કંઈક લાકડી કે કંઈક રાખવું જોઈએ હાથમાં.
હમ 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 હમ
કંઈ નહીં, એમને વયા જાય અમે, જાઉં તો કે જાઉં, એમને એમ જવું, કંઈ નક્કી નહીં. એ ઉપરાંત આમ જંગલવાળા વિડીયો ગયો તો એમાં તો ગમે જંગલી જનાવર આવી શકે, હરપ આવી શકે એમાં તો.
હા હમ હમ હમ
એટલે એ હવે ધીરે ધીરે એમ થાય કે ના, સેફ્ટી બાજુ થોડુંક વળવું જોઈએ.
બરોબર.
તમે પણ વિડીયો બનાવો તો ભાઈ થોડુંક સેફ્ટીનું ધ્યાન રાખજો.
અ, ગુજરાતી ભડાકાનું ભવિષ્ય, ભવિષ્યમાં વિડીયો આવવાના છે?
હમ હા, આવવાના છે.
શ્યોર?
શ્યોર, સો ટકા.
હવે કોઈ પણ પ્રકારનું મન મોટાવ કે કંઈ પ્રોબ્લેમ કે એવું કશું નહીં, કમ્પ્લીટ બધું હતું એવું થઈ ગયું છે?
ના, કંઈ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. ખાલી સમયનો થોડોક અભાવ છે, મેઇન સમયના લીધે જ એ બધો પ્રોબ્લેમ આવ્યો હતો.
રાઈટ.
ઘણા લોકો રીઝન પૂછતા હોય ને, કંઈ એવો પર્સનલ રીઝન, સમય સમયનું હોય મેઇન, કારણ કે અમારે બેને ચેનલ વધારે છે, પ્લેટફોર્મ વધારે છે, એટલે એમાં પછી થોડુંક ઓલું થઈ જાય.
હમ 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 તમારે અને ભરતભાઈના ઘર વચ્ચે કેટલું અંતર છે?
પંદર સત્તર કિલોમીટર.
સત્તર કિલોમીટર દૂર છો, મતલબ પોસિબલ ખરું કે સાથે મળીને બનાવવું હોય તો બનાવી શકાય ખરી?
હમ હા, એ તો પહેલેથી બનાવતા હતા, એમાં તો કંઈ એવું નથી.
હમ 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 હમ. ઓકે ફ્રેન્ડ્સ, તો ખુશીના સમાચાર, જે લોકો ગુજરાતી ભડાકાને ચાહે છે, ભરતભાઈને ચાહે છે, કેશુર કિંગને વાલ કરે છે, એ દરેક વ્યક્તિને એટલું કહેવા માંગીશું કે ભવિષ્યમાં એ વિડીયો જરૂરથી આવશે અને બેઉને આપણે સાથે અત્યારે હવે ધીમે ધીમે જોવા માંડ્યા છીએ. એક બે વિડીયોમાં મેં પણ જોયા છે એમના વ્લોગમાં કે એકબીજાના વ્લોગમાં આવવા માંડ્યા છે, તો એ જે કંઈ બી હતું એ બધું ક્લિયર થઈ ગયું છે ને હવે રેગ્યુલરલી વિડીયો જે છે ગુજરાતી ભડાકામાં આવશે. પણ ક્યારે આવશે થોડોક કદાચ સમય લાગે, બટ આવશે ખરી.
હા, સમય લાગે પણ આવશે સો ટકા. મોડી આવશે પણ ઓડી આવશે.
બરોબર છે, મોડી આવશે પણ ઓડી આવશે, કહી દીધું તો હવે આવશે જ.
હા,
આ સિવાય ઘણા બધા લોકો એક ઇન્ફ્લુએન્સરને જોતા હોય છે ત્યારે એને પાસે જવાની કોશિશ કરતા હોય છે, તો ઘણા ઇન્ફ્લુએન્સર જવાબ દે, ઘણા નથી દેતા. કેશુરભાઈને પૂછીએ આપણે કે તમને જ્યારે રસ્તામાં તમે નીકળો છો ત્યારે તમને ઘણા બધા તમારા ચાહવાવાળો વર્ગ મળતો હશે, સબસ્ક્રાઈબરો મળતા હોય, ફોલોવર્સ મળતા હોય, તો એવા કેસમાં તમે એમને સમય આપો છો?
સો ટકા. ગમે એવી ઇમરજન્સી હોય ને, મેં તમારી ગાડીના ઓલા દરવાજા ઉપર નામ લખાડી દીધું કેસુર કિંગ. એટલે ઘણી જે વાર એવું થયું હોય કે બહુ અતિશય મોડું થતું હોય તો એ અમુક સબસ્ક્રાઈબરનો આટલો પ્રેમ હોય ને, એ કે ચા પીધા વગર તમને નહીં જવા દેવું અમે.
હમ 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 હમ
અમારે હાથ ઉનાનું મોડું થતું હોય ને, ગાડી ઊભી રાખી દેવાની, કારણ કે એની બદૌલત જ અમે આજે અહીંયા હે.
બરોબર બરોબર છે.
એટલે જો જાતા હોય ને એને કીધું એનું ના સાંભળો ને તો આખી વસ્તુ અલગ છે.
હમ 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 હમ
તો એના માટે હું સોરી માગું છું, સોરી માફી માગું છું, પણ કીધું હોય ને પછી આપણે એને સમય પૂરેપૂરો દઈ દેવાનો. એમાં કોઈ દી આપણે એવું નથી કર્યું, કારણ કે એના લીધે જ આપણે અહીંયા હે.
બરોબર છે.
અને આપણે ફોલોવર ને સબસ્ક્રાઈબરનો શું વાવડો, ફોલોવર ને સબસ્ક્રાઈબર તમે લોકોએ જ આપ્યા છે, એ જ છે, એ જ છે.
હમ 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 બરોબર છે, એ છે તો આપણે છીએ.
હા, અને એનો કંઈ એવો અભિમાન ના રખાય.
હમ હમ હમ
આમ કાલ મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉડી ગયું કે યુટ્યુબ ઉડી ગયું તો પછી શું એનાથી, એટલે એ અભિમાન તો કોઈ જ નહીં રાખવાનું.
હમ વાહ, ખૂબ સરસ વાત કરી છે. અને મેં પર્સનલી ફ્રેન્ડ્સ જોયેલું છે. આમ જોવા જઈએ ને તો અમે બે દિવસથી આ સાથે છીએ અને ઘણી બધી વસ્તુ એકબીજાની એકબીજા સાથે શેર કરી છે.
બીજો પોડકાસ્ટ છે આ અમારો.
એકચ્યુઅલી આ બીજી વાર શૂટ કરી રહ્યા છીએ વિડીયો, કેમ કે કાલે જે શૂટ કર્યો હતો ને એમાં બેકગ્રાઉન્ડ ઉપર ફોકસ થઈ ગયું હતું, અમે બેઉ ફોકસમાં હતા નહીં.
અમે બે જાખા હતા.
તો રાતે સાડા અગિયાર અમે પાછા મળ્યા અને મેં શેર કર્યું કે કેશુરભાઈ આવું થયું છે, શું કરવું?
હા,
તો મને હિંમત આપી એમણે કે ભાઈ કંઈ વાંધો નહીં, કે આપણે ફરીવાર શૂટ કરીએ. તો આ વિડીયો ફરીવાર શૂટ થયો છે અને બહુ મજા આવી. બહુ મજાના માણસ છે, એમની ચેનલની જરૂરથી મુલાકાત લેજો. અને ઘણા લોકો કહેતા હોય છે ને કે ભાઈ આ ફલાણા વ્યક્તિને હવા છે કે પવન છે, તો એવું મને આમાં જોવા નથી મળ્યું.
કઈ વસ્તુ ન પવન,
બહુ સારી વ્યક્તિ છે.
હું તો હજી કહું મારામાં કંઈ નથી.
અને હોવું પણ ના જોઈએ.
હા, એવું કંઈ આપણે હે નહીં. હવા કે પવનની ઉમે આપણામાં કંઈ નથી એટલું કે આપણે એ વસ્તુનો આપણે પવન કરી શકીએ, કારણ કે ઉપરવાળો જેથી પવન ફૂંકીએ ને તેથી આપણે ગોઈતા નહીં જડીએ.
<laughs> તેથી આપણે નહીં રે. બરોબર છે. તો ફ્રેન્ડ્સ, આ હતા કેશુરભાઈ. કેશુરથી લઈને કેસુર કિંગ સુધીની સફર તમારા સાથે શેર કરી છે. તમને મૂંઝવતા પ્રશ્નોના જવાબ આપ્યા છે, કેટલું કમાય છે, ગુજરાતી ભડાકા, ભરતભાઈ આહિર, તમામ વસ્તુ આપણે આ વિડીયોમાં લીધી છે. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો, લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.